હા, જોજો, આવી ભાઈબંધી, આવી ભાઈબંધી. આ ભગાજીને કીધું તું કે તમે તો ભાઈબંધી કરી છે કે હું કર્યું છે, અને અમે મને ખબર પડી કે આ ભગાને ભાઈબંધી શેમ કરીએ. અમે ખબર પડી મને કે આ ભગાઈ ભાઈબંધી એમનેમ નહીં કરી, પૈસા પડાવવા કરી હતી, પૈસા પડાવવા ભાઈબંધી. પણ અમુ તો આ ભગલો અમુર તો મારો ફોન નહીં ઉપાડતો. આ ભગાને ચાર દાડાથી ફોન કરું છું, પણ ચાર દાડાથી અમુર તો મારો ફોન ઉપાડતો નહીં. ના હોય તો આજે એના ગામમાં જઈને એને કડક ઉઘરાણી કરવી જ પડશે. ભગા, અમે પૈસા લોન કરો, આવી રીતે ના હોય, મારે જરૂર હોય કે ના હોય પછી. અને મને તો ખબર જ હતી કે આ ભાઈબંધીમાં આટલું બધું મેઠું બોલું છે, પણ હું જ ગોડો હતો ત્યાં ભાઈબંધી કરી.
ખરેખર આ વરસાદની તો પથારી ફેરવી નાખી. સીધા વગરનો વરસાદ આવે ને એટલા ખેડૂતોની પથારી જ ફરી જાય. એટલે રાયડો વાયો તો કશું શાર આવ્યો નહીં. શું કરવાનો? આમાં જેટલો ખર્ચો કર્યો, પલાવ મરાયો, બે વખત કલટી કરી, રાયડો વાયો, પાળીઓ ખેંચાઈ, એટલે અમે કોઈ રાયડામાં ભલી વાર આવ્યો નહીં. ના હોય ને તો અને શેળાઈ અને ઘઉં વાવી દઉં, એટલે ઘઉં ખરા ને ખાવાય તો કોઈ ખગા હાલવા હોય ને તો એ હાલતાય ફાવા, આગું પાછું થાય. ના હોય તો આ ટ્રેક્ટર વાળાને ભેગો થઈ આવું અને કહી દઉં કે શેડી નાખ અને વાવી દઉં છું ઘઉં મારા.
ના હોય તો આજે એના ગામમાં જઈને કડક ઉઘરાણી કરવી જ પડશે, નકર આ એમનેમ નહીં ગોઠ. આજે તેના ગામમાં જઈને કડક ઉઘરાણી કરવી.
લોરા જો ઉપડ્યા તો ગાયે ઘા.
હા ગલબાભાઈ, ગલબાભાઈ થોડા ટેન્શનમાં આવી ગયો છું યાર.
તમે તો આખી જિંદગી ટેન્શનમાં જ રહેવાના છો.
એવું નહીં, ગોમનું હોત ને ટેન્શન તો પોકી વાળો હોત, પણ આ તો બાર ગોમનું ટેન્શન છે એટલે નહીં પોકી વાળું એવો.
અમારા જેવો ટેન્શન તો તમે એવું ખમી શકો લ્યા.
ચમ
આ આમાં જેટલો ખર્ચો કર્યો કોઈ શાર આવ્યો છે? અત્યારમાં જોવા આવ્યો કઈ ભલી વાર નહીં તે કુ ઘઉં આવી દઉં.
ગલબાભાઈ, એ તો કુદરતના હાથમાં છે, આપણે નચ્છે વાવત આને આ તો હોગા હાથે આલેલું નહીં જાય છે બધું.
ચોકણ જાય છે ને હું હગા હાથે આલ્યું છે
પૈસા આલ્યા છે હગા હાથે યાર, અને અત્યારે જોઈશું મારે.
કને આલ્યા છે?
આ બાજુના ગામમાં પેલો ભગલો કરીને એક માણસ છે, એને પૈસા આલ્યા છે તેમ બોલો અત્યારે.
હો જા, બરોબર છે, જવા દો. તમે તો ખરા ને બાજુના ગોમ વાળા જ તમને સીધા કરે.
હમ
ગામમાં તો પચીસ રૂપિયા કોકને માજ્યા હોય ને તો નહીં હાલતા. બાર બાર ગામમાં જઈને હાલ્યા છો.
ગલબાભાઈ એવું નહીં યાર, ભાઈબંધી ભાઈબંધી કરીને છેતરી ગયો છે મને. નકર હું આમ રૂપિયા લો હોય ને તો સો વખત વિચારીને માણસ ને આલું, પણ બે જણા એક થાળીમાં ખાતા, એક થાળીમાં, અને અત્યારે છેતરી ગયો છે મને યાર.
ગામમાં બરોબર થયું છે, જે થયું છે બરોબર થયું છે. કાઠું લોળું કરો ને બે કેણ વધારે જ ખાય.
હું ગલબાભાઈ તમે મેણો મારશો નહીં એમ.
એ અભણ કેટલા લેવાના છે?
હા, પચીસ હજાર રૂપિયા લેવાના છે, પોચ પોચ કરીને પચીસ હજાર એનો ટેબો કર્યો છે એને તો.
પચીસ હજાર રૂપિયા તો અલાઈ દઉં, આમ કુકડી આડો મેલાઈ મેલાઈ દઉં, પણ પાંચ હજાર રૂપિયા થશે.
હા, હું વાત કરો છો ગલબાભાઈ તમે અત્યારે મારો હાથ પથરા ને ચડતો સજ ના
તે કશો વાંધો નહીં, તું તાર લઈ આય જા.
બ્લોક.
આનો મારી વાત અભય, પાંચ હજાર એમને નહીં લેતો, પાવર ના લાવું છું, પાવર ના.
હા હા
આપણો પાવર કેવો છે ખબર છે?
ખબર છે, જોને ડીપી માંથી છૂટ્યો
એમને એમનેમ ખરો ને ગલબો ગોઠાળ એમનેમ નોમ નહીં પડે, તને તો છે ખબર નહીં.
હા ખબર છે, બધી ખબર છે. હું રાતે આવવાનો તો ડોશી કહેતી હતી ના હોય તો પેલા ગલબાબા કે અંગાત લેતા જાઓ, પણ મીક
ભલે ભલાના ગોઠા જુદા કઈ ના છે. આમ જઈને ખાલી આપણો પગ પડે ને એટલે આમ દરુજી થાય પોતાની પઠામ રૂપિયા મેકી દે કુકડી આડો મેલાય એમ.
વાત સાચી છે, મારી ડોશી એમ જ કહેતી હતી ના હોય તો.
આ એ બધી વાત જવા દે, બોલ પાંચ હજાર રૂપિયા હાલવા છે તો મારા બારે બાર ખર્ચો થઈ જાય.
વાત સાચી છે. અમે અમે છે ને વાત સાચી છે ગલબાભાઈ.
કેટલો ના કઠૈયા લે પૈસા લે.
અમે કી વીસ પચીસ હજાર જોય એના કરતી પાંચ હજાર ઓન આલીને જો વીસ હજાર બચતા હોય ને તો ના હોય ને તો લઈ જ લો હંગાત. એક કામ કરજો, લેજો પાંચ હજાર લેજો, પણ હેજો એના પાસેથી મારા પૈસા સોળાવડાવજો.
આમ તો પોસ ના લઉં પણ આ તો પારકા ગામમાં જવાનો બરોબર બે મેલવી પડે
હા હા વાત તે પણ એ તો મેલવી તો પડે જ કે એમનામ થોડા પાંચ હજાર તમને આલું છું હું.
તાણા પછી લે. અને જો મારી આવી મેટરો જ આવી છે અને અત્યાર કરવાનું હું શેતરના કમે એક ખૂણે ગયો, મારું અત્યાર પડ્યું છે જોઈ લે.
હા હા ગલબોભાઈ તો જોરદાર.
આ હીર પડ્યો ને એટલા સીધા પૈસા કગરી ના હાલે કે પૈસા મેલશો નહીં, પૈસા લઈ દો.
હા વાત સાચી છે, વાત સાચી છે. અમે તમારા તો અમે શું કારનામાં બહુ ઊંચો છે. વચમાં કી પેલી બજારમાં લડાઈ કરી હતી ને તે કી ગલબોભાઈ પડ્યા ને તે કી પાંચ છ જણા તો લાફા સોળી જ દીધા.
અલ્યા ઈકણ પડ્યો બજાર બંધ થઈ ગયું, ફાટ ફાટ ઠટર પડવા માંડ્યો.
હું વાત કરો છો, વાત સાંભળી હતી, વાત સાચી છે. આજ તો તમે પૈસા મારા સોળી જ દો તારે.
એમને નહીં અમે ભાગ દોમાઈ દોરા.
હા
આપણો કોમ જ એવો છે, એવો નહીં કે આપણા કોમમાં જ આપણો દબદબો, ગમે તે કોમમાં તો આપણો ગામમાં પગ પડ્યો ને એટલે ખબર પડી જાય.
વાત સાચી છે. તમારું ગલબાભાઈ તમારું નામ એવું છે યાર, ગલબોજી ગોઠાળ કીધા એટલે આખા બાર પરવામાં આવ્વાનું નામ યાર.
આપણો જો પગ પડ્યો ને એથી મેટરો જ ચાલુ થાય.
હા વાત સાચી છે, વાત સાચી છે. લે જો એના ઘેર જ જઈએ અમે, સીધા એના ઘેર જઈને જ બેસી જઈએ. ના હોય તું કીધું ગલબાભાઈ.
કશો હા હા હે
અમુક કારીગરો મને બકાવતા હોય એવું લાગે છે. મેં પેલા કારીગરોને બકાયા છે ને, એટલે કારીગરો અમુક મને બકાવે છે. અમુક એવો હલવાણો છે ને, આમ તો કીધું તું કે મહિનામાં ધાબુ પડી દે ગામમાં, પણ હું પૈસા ટકે પટી ગયો છું. પૈસા શોથી લાવવા, પૈસા વગર તો કારીગરો વાયકન લેલું લઈને આવવાની વાત જ નહીં કરતા. મને ઓળખી ગયા છે. આમ તો એક વાર ધાબુ ભરાઈ ગયો હોત ને તેવો બૂચ મારો હતો તો કદી ઘેર ચણવા ના આવત. પણ અમે ગમે તે રસ્તો પૈસા લાવવા પડશે. આ તો એવો વિચાર કર્યો છે, કીધું તૈયાર થઈને નીકળું બગલાની પોખ જેવો, અને ના હોય તો હગા વાલે નીકળી જવું. ચાર પાંચ હગવાને એવી મેઠી મેઠી વાતો કરવી છે ને, એવું પોપટ જેવું બોલવું છે ને, તે ઓટોમેટિક બાટલીમાં ઉતારી હગવા પાસે એવી મેઠી મેઠી વાતો કરવી છે ને, પોપટ જેવું બોલવું છે. અને એક હગા પાસેથી ખાલી લાખ માગવા છે અને પચાનો તો વાર કરવો જ છે. એટલે ચાર હગા વાલે ફરે ને એટલે સીધા બે લાખ રૂપિયા થઈ જાય. કીધું વધારે નહીં, લાખ ના હાલે તો કોઈ નહીં, જુવાના પટેમાં ચોટી પરવું છે અને પચા પચા લેવા છે. પચા પચા લે એટલે બે લાખ રૂપિયા થઈ જાય ને, એટલે પછી એ સના ભગત નું ધાબુ પડી દેવું છે. પછી તો ગામમાં વાતો નહીં કરી કે સનો કે સવાણામાં તૂટી ગયો છે. સવાણામાં તો તમે ગામવાળા તૂટી જહો. આ સનો ભગત એક વાત કોમ લે ને એટલે પૂરું કરીને મેલ.
ઓ કંટાળી ગયો હો ને, જબરજસ્ત કંટાળ્યો. હું કરવાનું કયો? આમાં અઠવાડિયે આવજો, મહિના આવજો, દસ હજારે આવજો, આ વાયદોમાં કંટાળ્યો હું, વાયદોમાં. હવે પૈસા લેવા હતા ને એટલે તો એવું મેઠું મેઠું બોલે, એવું મેઠું મેઠું બોલે ને તે જબરજસ્ત આમ જબરો ગોળ ચોટાડ્યો મને. અને તારે પૈસા આલવાનું નામ નહીં લેતો બોલો. હવે છૂટી પર એકદમ કે નહીં આલવા તારા શું થાય, જે થાય કે કરી લેજે. આમાં હોમો એના જેવો માણસ ખરો ને ગામમાં એક જ છે, સનાભાઈ. સનાભાઈ ને જઈને કેવું તો થોડો મારી કોમ કરી, થોડી મદદ કરી તો સારું. સનાભાઈ ઘેર તો સનાભાઈ, સનાભાઈ
ગોપાલ જબ્બો તો બદલ, જબ્બો તો બદલ, જિંદગી થી આના જબ્બો મારું છું.
જબ
પૈસા આટલા બધા ભેગા કરે ને કઈ છેલ્લા દાડા કોઈ હંગાતી નહીં બધા, બધું હોય જ પડ્યું રહે લે.
સનાભાઈ જબ હું વાત કરું, જબ્બો લાવવાના નહીં રહ્યા, ફાટેલો એક પહેરવું ફાડવું પડે કયો તાણ
હા મને ખબર છે તું ચિંગુસ વેરા કરે છે, માલ તો ઘણો છે.
માલ કોઈ નહીં, હું ચિંગુસવેરા કરું, જે હતો ને એ બધો હાલી દીધો.
કને આલે
હાલ
ચકર પટાયો, ઘેર તો કોઈ હારું કર્યું નહીં.
ઘેર કોઈ હારું નહીં કર્યું. આપણા ગામનો બગલો રે ને હા, એને પૈસા આલે સિત્તેર હજાર રૂપિયા લે બોલો.
બુઠ્ઠો શરમ આવે છે કે નહીં તને તો? ગામમાં બગલાનું કોઈ પાયલી હાલતું નહીં, સિત્તેર આલી બેહી જશે, સિત્તેર પૈસા નહીં પાડે.
પણ સનાભાઈ મારા હંગત બેઠક કરી અને પૈસા લઈ ગયો કયો. રોજ મારા ઘેર આવતો ને અત્યારે ખરો ને હું પૈસા માગું તો છૂટી પડ્યો. મને કે તારા થાય એ કરી લેજે.
તને જે ખબર નહીં, બુઠ્ઠામાં બુઠ્ઠા વ્યવહાર હોય ને ગામમાં તો બગલાનો
તો સનાભાઈ હું એ રસ્તો કાઢવા માટે તમારે જોડે આવ્યો. ના હોય તો તમે તમે પૈસા સોરાઈ આલો.
હું રસ્તો કાઢેલું.
તમે બગલા જેવું મોટું નામ છે તમારું ગામમાં.
હા તે હું કરું?
ના હોય તો ગમે તે કઈ સોરાઈ આલો, કેટલું કામ કરો
તમારે જેવાના તો ઘણા પૈસા દબાઈને બેઠો છે બગો.
ઘણો ના, પણ મારા ખાલી સોરાઈ આલો. ના હોય તો તમે થોડા ઘણા આલ્યો મુય મોય
થોડા ઘણા એટલે કેટલા?
આલ્યો દસ પંદર હજાર જેવા.
ના ગોપાલ, જો પૈસા તો તારા બગલા પાસે ત્યાં લાવરાવું અને બગો કુકરીનો આડો મેકે ને એમ મેકી દે, પણ એ સિત્તેર આલ્યા છે ને એમાં સીધા ચાલી આલવા હોય તો કે તો હું
હા ચાલીસ હજાર રૂપિયા. પણ એ તો તમારે તો મારા કરતા વધારે નહીં આવે બાકુ.
એ આવું કે ના હમુરદા તો છે, ન કરતા તો સારું કે સિત્તેર ના ચાલી લઈ લીધા કે ચાલી પૈસા નહીં આલો બગલો.
એ વાત એ સાચી. કશો વાંધો નહીં, ચાલીસ હજાર રૂપિયા તો મારા હમુરદા જોઈ એના કરતા ચાલીસ તમને આલું.
સાચું બોલ્યો?
સાચું બોલે, પણ પૈસા ગમે તે રીતે સોરાવા પડશે. ભગલાન મારવો પડે તો મારીને સોરાઈ આલો મને.
ચિંતા કરે ગોપાલ, આ બાગર બિલ્લો એકલ જાય ને એટલે ભલભલા બકરી થઈ જાય.
તમારે એકલા જ નહીં એને મારવાનું થાય ને તો ભેગો મુએ ભઈ જ નાખ્યો. મને જબરજસ્ત હરી ચરી હે બોલો.
તને ખબર નહીં, હું એકણ આગળ જઈને ઉભો રહું બગલા પહાણ, એને ખબર પડી જાય કે આ બાગર બિલ્લો આવ્યો, કોક નવું થા.
તો ના હોય તો હેડજો હાલ જ હાલ જ દઈએ હેડો.
હા, હાલત પટાવા છે, પૈસા હાલત તો રોકડા ગણીને આલી દેવાના મને.
હા પટાઈ જ દઈએ. તાત્કાલિક તાત્કાલિક
તું પણ મને હથિયાર લેતો આવવા દે કોણ.
લઈ જતા હે તાત્કાલિક. ભગલાને આદે ખરો ને, મને જબરદસ્ત રીહ આવી ભઈ જ નાખું. આમ મેકવો નહીં ને એક ટોગો હાથો નહીં રાખવો, હાથ ને પગ બે ભઈ નાખું ને એક દસી થાય તો મારા પૈસા વસૂલ થઈ જાય.
લે ના, હું આલે બગલો પૈસો ઢગલો કરી દે હે બગલો તો.
હા લેડો.
ઘેર બેહું ને એ મને દાડા દાડા જોખમ વધ્યા જતું હોય ને એવું લાગે છે. પેલા પૈસા લીધા ને એટલે દાદાગીરી કરી કરીને લીધા છે બધા પાસેથી, અને ઉઘરાણીઓ હું ગોઠતો તો નહીં જ. અમે તો ઉઘરાણીયા પેધા પડ્યા છે ને તે ગોમમાં ભેગો થતો તો ગોમમાં ઉઘરાણી કરે છે, અને ગોમમાં નહીં ભેગો થતો ને તો મારા ઓછા હેડે હેડે ઘેર આવે છે. પણ થાય તો ખરું જ કે વાયદા ઉપર વાયદા, વાયદા ઉપર વાયદા. અમુક પોણી ખરું ને માથા ઉપર નીકળી ગયું છે, જોખમ વધી ગયું છે. ઘેર રહ્યા જેવું જ નહીં. જો ઘેર રહ્યો ને તો વાયકડીએ એક ના ભલા બેન, બે ના ભલા ચાર, એમ કરતા કરતા દસ ઉઘરાણીયા ભેગા થઈ જાય. ગોમમાં કોઈના પહાણે પૈસા લેવાનું બાકી તો મેલ્યું નહીં. અમે ના હોય ને ઘેર નહીં રહું. ઘેર રહ્યો ને તો ગામમાં આબરૂના કોકરા થઈ જાય. શોખ બજારમાં જાઉં અને હોત પડે રાત પડે ને એટલે ઘેર આવું. દાડા તો કોઈને દેખાડો દેવો જ નહીં. તાણું ઉઘરાણી કરે કે અને ઘેર આવશે તો ઘેરથી તો કહી દે ખોલી લ્યો, ઘરમાં તો કોઈ નહીં, એટલે બજારમાં જઈને બેહવા દે. બજારમાં જો ને તાણે મગજમાંથી ટેન્શન ઓછું થશે, બીજું કશું નહીં. કોઈ ઊભું નહીં રહું, નહીં ઊભું રહું ઘેર. મારા ઓછા ઉઘરાણી કર કર કરું છે. હાશ, અમે મગજમાંથી લોડ ઓછો થયો ને અમે મગજમાંથી ટેન્શન ઓછું થયું. જાણે ગોમ બહાર નીકળ્યો ને તાણે મનની શાંતિ થઈ. અમે કઈ ઉઘરાણીયાની ચિંતા નથી. હાઈવે ઉપર આવી ગયો છું, સારું કોઈક સાધન મળી જાય સીધો વડનગર ભેગો અને વડનગર જઈને દરખાઈ બેસી જવું છે ચા પાણી કરવા માટે. આખો દાડો ચા પી પીને ચલાવવું છે, બાકી ઘેર આવવું નહીં. હાલ ઉઘરાણીયા પથ્થર ફાડી નાખે છે, જીબ્બાનો રોમ કરી નાખ્યું છે અમારું. સાધન વાળો કોઈક જલ્દી આવી જાય ને તો હારામ હારું કોઈ ભેટાઈ ના જાય એટલે બસ બસ. હા તો ગામમાં એસટી આવશે, સાધનની વાત નહીં જોઈ, એસટી માં જ જતો રહેવા દે ને.
ઉપાડ્યા જો મારી રી બરોબર ની ચરે ને એટલે તું વચ્ચે ના આવતો હો, નકર મારું મગજ રી ચરે છે એટલે ઠેકોના નહીં હોતું અને હાથ પગ જુદો થઈ જાય ને પગલાનો તો કેસ બેસ થાય ને તો તું વરી લેજે પાછો.
હા હા વાતચીત તો તમે
જો બાકી ઘણા કેસ મેં સોલ્વ કરી નાખ્યા છે આવા પગલા જેવા હતો.
કશો વાંધો નહીં, કેસ તો હું હારી લે, પણ ભગલા જુદો કઈ નાખો. ના ના એટલે તમારે જોડે હું જોઈ જો નહીં, હેડે હેડે તમારી પાસે ન જ આવ્યો. શું થયું?
આ જો હોમો જ આવે છે, હોમો જ આવે છે.
ઓહો આબા દો.
અમુક ગોમ બહાર નીકળ્યો ને તાણે મગજમાંથી લોડ જ ઓછો થયો છે ને અમુક ટેન્શન મુક્ત થયો છું.
આ નખો જથી શેટો શેટો ને આવું છું એટલે હોમાં આવું છે. અને આ તો પેલો શન્યો બાગળ બિલ્લો છે હંગાતી, આ તો ફરેલો છે માથાનો. અન્ય કાળિયાને તો વિશ્વાસ નહીં, આ તો મોઢું ફોડી નાખે.
ભગા જવું એટલે જા, બાબર સુધી નહીં મેલું.
પગા દોડી નકા અટકો ખોખરો થઈ જાય. નહીં છોડ કાળિયો, નહીં છોડા.
બગા જવું એટલે જા, તારું પિક્ચર આજ પૂરું છે.
પૈસા કઈ ગયા છે પેલા?
ગલબાભાઈ, આજે તમારો તાપ બતાવી દો, હું તો કહું છું.
તાપ નહીં હો ભાઈ, આપડા ખરા ને લોળા લાકડા કોઈ વશ ના હોય, અને હું તો એવું વળગાડે ને તો પટી જાય ને તો જવાબદારી તારી રહે પાછો.
હા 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 હા, તમે પણ ખાલી માથામાં ના મેલતો, માથામાં નહીં મેલવાનો તમારે.
પાંચ હજાર માં નકા બધું ના થાય, તારા મેલવાનું કોઈ નક્કી ના હોય.
હમ હા હેડો, મારા પૈસા જોવું, બીજું કશું ના જોવા મારે તો.
આ કીધું કોઈ પોલીસ કેસ નું આગુ પાછું થાય તો તારા વારવું પડશે. પહેલાથી ચોખવટ કરું છું, નકર પાંચ હજાર માં મારા ખરા ને મારા ઘેરા ડોશી એકલી પડી જાય, પાછો છોકરાને કોણ થાય લે?
હા હા, ચિંતા કરશો નહીં. હા, એટલે કોર્ટ કચેરી સુધી હું લડી લો, પણ મારા પચીસ હજાર રૂપિયા છોડાવવાનું કરો તમે તાર.
હા બસ તારે કેટલા આગું છે કે હેડ.
આ હું આ ચોકડીથી વળી જઈએ એટલે સીધા એના ઘેર.
હા
બાબા, તમે ચિંતા કરશો નહીં, આગળનું બધું હું પહોંચી વળ્યો, પણ મારા પૈસા જ જોવું.
બસ બસ, તાર મારા કોઈ વાંધો નહીં.
હો ગલબાભાઈ, ગલબાભાઈ, આ આવા ને એના પહાડ જ લેવાના છે રૂપિયા પચીસ હજાર.
શું છે આ પેલો લાલ સાફી બોધેલી રહી ને?
ઓ વાહ વાહ વાહ.
અલ્યા આ ગોડા હેડ કેટલા
ફાંસી ગયો, પટી ગયો. અમે નહીં આવતા, અમે કોઈ ચિંતા જેવું. આ બાજુ પાછા બીજા ગામના ઉઘરાણી આવે છે. છે બાજુ જવું ભગા, તારું મોત છે. પૂરી વચ્ચે હોપારી છે.
તમે શરમ આવે છે કે નહીં? એ ભગલા, તમે તો રાજા પતાઈ દો, ના હોય તો ધોક દોડે છે.
નહીં હો, ઓળવાનો નહીં.
એ બે બાજુ મારું મોત આવી ગયું છે. આ બાજુ બહારના ઉઘરાણી આવી ગયા છે અને આ બાજુ ગામના ઉઘરાણી આવ્યા છે. છે બાજુ જવું એ ખબર પડતી નહીં. હુડી વચ્ચે હોપારી થઈ છે ભગા તારી. આગળ જાય તો કૂવો અને પાછળ જાય તો ખાઈ, વચમાં લબડ્યા ભગો ભાઈ. આવું થઈ રહ્યું છે. ના હોય તો કોક કરીને બચવું તો પડશે જ. આઈ જા, આઈ જા, આઈ જા ભાઈ કોકડી, એટલા જ ઉભો રહેજે, જો જેટલા જ ઉભો રહેજે. લડવું જ છે ને તારે.
હા હા, લડવું જ છે.
આવું છે મારે.
પૈસા નહીં આલું તો ઘોડું તારું ફોડવાનું છે.
આજે તારું બોડું ફોડી ના નાખું તો મારું નામ ભગો પાછી નહીં.
એ
પાછળ મારા માણસો આવું જ છે. હા ખા, હું બોલાઈને આવું.
એ ગોપાળિયા, ગોપાળિયા, પૈસા આલવાનું તો શહેર આ તો હવા માણસો લડવા લઈને.
હા,
લડ પતાઈ
ઉભો પગલા, ઉભો ના જવું એટલે.
ગલબાભાઈ, દોડજો, હું તો કહું છું આજે નહીં જાઓ ના દો.
મુલાજી
એના ગોમમાં એના ગોમમાં ગોમમાં આદમીનો ટોગો ભાઈ નાખો છે.
ભલા આદમી, તમે તો દોડાવા લાયા હતા કે શું કરવા?
ઉભો રહે, ઉભો રહે. એટલા જ ઉભો રહેજે, ઉભો રહે. એ જાડિયા, એ મારી વાતો પર મારા ગામમાં અને એ પાછા મને મારવા આવ્યા છો તમે.
તમે છામ પાછું પેલું કરો છો, રૂપિયા આલી દે.
આવું છું મારા ગામના માણસો, તમારામાં તાકાત હોય ને તો આવી જાઓ. ભગાને આલી માવાની સમજી.
અલા તું તો કીસે, તું તો કીસે કે લડવા બોલાયા છે લ્યા.
એ એ એટલા ઉભો રહ્યા. આજ તો તમારા બધાનું કચુંબર કરાઈ ના ને ખાવ ને તો મારું નામ
હા
તે ભગા કોઈ અમે જોતા નહીં.
ભગો પાછી નહીં. આઈ જાઓ, આઈ જાઓ, આઈ જાઓ, આઈ જાઓ. અરે બધું ફોડી નાખો, એક કઈ જીવતો ના જવો દો.
રૂપિયા રૂપિયા હાલવા છે એટલે
આપણા ગામની આબરૂ ના જવી દો, ડોલથી મારી નાખો.
બોડાર તને તને લડવાનું બહુ આવે છે, તને લડવાનું બહુ આવે છે, તને લડવાનું બહુ આવે છે. એટલે બોડાર સોનો છે, સોનો છે. અરે એ એ બોડાર,
પૈસા લઈ જાય એટલે પાછો પાછો લડવા બનો છો તો. આલે જા કે તારે રૂપિયા તમે આલે જા, એક તો ફોટો ફોડી નાખો.
એ
એ ગામનો માણસ રૂપિયા માગવાના હોય તો લડવા બનો છો તો હાલવાનો છો રહ્યો.
એ બોલ્યા
તમારે લડાઈ કરવાની આવે છે, પૈસા આલવાના એટલે કાઠું પડે છે, બીજું કશું નહીં.
આ તો મહી નાખો. હા, આલે જા, આલે જો રૂપિયા.
એવું હોય તો આલી દો કે પૈસા તમારા બાપાના રાખ્યા છે તે.
લડવા તો તું આવ્યો છું લે, લડવા તો હે.
ઓમરા ખબરા
અરે અમારા રૂપિયા ફાયદો છે લડવાનું.
નહીં, ઉભા રહો લ્યા.
એ એ એ એ એ
દબાવ બળિયા દબાવ, મને તો હું બોડો ફોડી નાખું.
એ લે તારા લે તો બરોબર તમારે પૈસા જ લેવાના છે ને, આલી દે છે તમારા પૈસા.
ઉભા રહો.
અમારે રૂપિયા જ લેવાના છે
હા હા આલી દે છે, સીતા કરશે.
અલ્યા,
એ એ કાકા છોડી દે, છોડી દે.
તો પછી બોડો ફરવા છે મારે તો
ગલવાભાઈ ઉભા થો.
શાની વાત છે લ્યા?
અમારા રૂપિયા લાહેર.
હાના રૂપિયા તમે હાના રૂપિયા માગો? એટલે રૂપિયાની વાત છે ને, રૂપિયાની હાની વાત છે?
એ બોડાર
પેલા મેકી દો.
રૂપિયા મેલી દે, એનું ઉપરારું લઈને લડતા આવડે છે તો રૂપિયા મેલી દે બાપાના.
એ હગા, એ
રૂપિયા તો મારે લેવાના છે,
કાઢો લે
પછી
તમે ઉપરાણું
રૂપિયા કાઢો.
તારે લેવાના.
એ કાકા તમે
લઈને આવ્યા છો લડવા.
એ અમે ઉપરારું લઈને નહીં આયા, રૂપિયા લેવા આયા છે.
સાથી મૂકી દો.
તને મારવા મોકલ્યા છે ને, મને મોઢું ફોડી નાખ્યો.
એ કાકા કોઈ અમે મારવા નહીં આયા તમોન, અમે અમારા રૂપિયા જ લેવાના છે.
અલ્યા,
કોઈ તમે અમારા હમુ લડવા આયા છો ઉતા
ભગલા જોડેથી રૂપિયા લેવાના છે મારે.
એ લડવા તો તમે આવ્યા છો લે.
એ હું કહેતો તો રૂપિયા નહીં મળે કે ગામ વાળાને તૈયાર કરે.
એ
તમે તો એના ગામના નહીં,
તમે બાળતા નહીં
તો બહારના જ છીએ કે
તમે તો બહારના જ છીએ એકતા નહીં.
તા ભગલો કે લડવા બોલાય છે માણસોને?
અલ્યા, લડવા નહીં બોલાયા, રૂપિયા અમારે લેવાના છે. મને લાગે તો એનો ફાયદો
બીજું કોઈ નહીં.
એટલે તમારે ભગલા પાન પૈસા લેવાના હે?
ઉઠાયો છે.
તાને
રૂપિયા પચીસ હજાર લેવાના છે અમારે.
ચલો ભાઈ, રમત રમી ગયો.
બગલો છેતરી ગયો
છેતરી જો આ ભગલો બોડાર છેતરી જો, આપડા બધા લડાઈ ને સટકી ગયો.
એટલે તમારા રૂપિયા લેવાના છે કા ભાઈના રૂપિયા લેવાના છે?
મારા રૂપિયા લેવાના છે, રૂપિયા સિત્તેર હજાર લેવાના છે.
આ કાકા ને હું છે વશમતાને
ઈવન હું લઈને આવ્યો તો અડધા પૈસા મારા હાલવાના છે. ઈવન
કેટલા પૈસા આલવાના છો હોને?
ઈવન ચાલીસ હજાર હાલવાના.
ચાલીસ હજાર માં બધું બોલાવવું હતું કહું.
અમારે કેટલા લેવાના?
આ પૈસા લેવાના છે.
કેટલા લેવાના?
પચીસ હજાર.
હું પાંચ હજાર કર્યા હતા.
અલે પાંચ હજાર માં એમ લડવાઈ જવા તું હતા ને.
મૂર્ખા, આવું હોય તો કહેવા નહીં તારે લે.
પણ મને હું ખબર કે મામાંથી બગલો એકલો જ છે.
મનામાં ભગલો સટકી ગયો ને આપણો લડાઈ તો જતો રહ્યો.
લો હળોઈના ઘેર તાલે મેં
ના સાચું કીધું, સાચું કીધું હગો, સાચું કીધું.
આમાં ચાર જણા ભેગા થઈને પાડી ગયો ને
પણ એનો ઘેર ઉભો રહ્યો જ નહીં, એને ખબર પડી જાય જતો રહ્યો, સટકી જહ.
વાત સાચી છે, એને આટલી ખબર
તો તમારા બેવાની પૈસાની લડાઈમાં અમારા બેનું થતે.
તે તો તમારો વિચાર ના
એ તો સારું કહેવાય હગા, આ બાઘર બિલ્લો રહ્યો ને એ માપમાં રહ્યો.
એ તો હું જોયા તા તમને આવતા જ જોયા તા કાલે ખરો ને.
બાકી મારી પર ને એટલે એકે પાણી પીવા ના માંગે.
એટલે એટલે અગા તમે કોઈ ઓછા નહીં.
અમે પાછા અમારી વાત છીએ હો.
અમાર ગલબો ભાઈ રહ્યા ને એ રે કોઈ એમનેમ ગલબો ગોઠા નહીં કહેવાતો.
આખું ગામનું નામ છે, આગવું નામ છે આપણું.
આ એનો અવાજ બકરી જેવો નેકરે છે અને આ શું મેલતો છે?
એ એ તો એ તો હગા કાલ હવન હતો ને બે લાડવા વધારે ખાઈ ગયા છે ઈમો.
જોવું છે ના આવે તો લડી નાખું છે.
ના હગા, બસ પૈસા બે હાથ જોડું છું, અમે નહીં લડું.
અમે
આ પેઢીઓ
હગા
બાકી ઉપરાનું લઈને આવ્યો હોય ને બગલા તો પાછા વળી દેજો,
ઊંચી થઈ છે.
અમે ઉપરાળો લઈને નહીં આયા.
ના ઉપરાળું લે.
નકર ગામ વાળા બધા વાયરો ખોય છે.
બસ હગા જો,
આ બાઘર બિલ્લો નેકરે ને એટલે બધા બકરી થઈ જાય.
બસ
તે મારા મારા ગામમાં એવું જ છે કે જો પગ મેલે ને નેકર ચાલુ થઈ જાય.
બસ
હું પગ મેલે તરત નતો કીધું લે.
બરોબર છે. ચોકલ બાબા તમે હેડો નહીં આપો, અમે ધની જતો રહ્યો નિમનામ લડીનું લે આવું.
લઈ લીધા પૈસા, જતા રહેતા.
જો આપણે અંદર અંદર નહીં લડવું, તમે તમારા રસ્તા અમે અમારા રસ્તા.
વાત સાચી છે, પણ બીજું કોઈ નહીં, આ ભગલો રહ્યો ને એનો છેતરી ગયો છે.
વાત તો આજે જ હગા, પણ તમારા
આપણા બેનો ફાયદો ઉપાડી
બગલો તો હાથ છટકી ગયો હા, પણ આ બાઘર બિલ્લો તો ગામમાં જ હા, બહાર તો નીકળશે કે.
અમારા હાથમાં આવશે એ દાડે ભાજી જ
હા, કશું વાંધો નહીં.
હેર ગોપાળિયા,
નાખશું અમે.
ગોમમાં તો હજી કશો થયું,
અરે ગામ વચ્ચે દૂર ચાટતો કઈ નાખું તું હું.
પગ વાગ્યો થોડું પણ.
જોરે તારા કશું કેવું નહીં.
હું કઉ છું ગલબાભાઈ, આની પર તો હા
મારી વાત સાંભળ, પાંચ હજાર તો નહીં લેવા, પણ પેલા ભૂંડને મને મેલ્યું છે ને તે મને દવાખાને લઈ જા પેલા તું.
હા વાત સાચી છે. લેરો મારે દવા કોમ માથા ભારે માણસો છે આ ગમના તો, પણ જો તો ના એ તો આપણે કમ નતા, પણ આ ભગલો તો હાથમાં તો આવી જાય ને એક વખત તો એનું સોબળું શાપ ઉતારી નાખું છો એક વખત.
પણ મારા વર્ષે હતા હો, આપણે શું કામ હતા તાર? કશો વાંધો નહીં, તું તાર ભેગો થવા દે એક વખત.
પચીસ હજાર તો પૂછવા થઈ ગયા પેલા, પણ એનું ભઈ નાખવો છે, બીજું બધું છે પણ.
સારું હેઠ. હાય.